Kheda જિલ્લાના ભક્તજનો માટે એક ઐતિહાસિક દિવસ તરીકે ભાદરવા સુદ નોમની પવિત્ર તિથિ નોંધાઈ છે, કારણ કે આજથી ચકલાસીથી રામદેવરા માટે સૌપ્રથમ એસટી બસ સેવા શરૂ કરવામાં આવી છે. આ નવીન સેવા મહુધા વિધાનસભાના ધારાસભ્ય સંજયસિંહ મહિડાના હસ્તે પ્રારંભ કરવામાં આવી. રામદેવરા યાત્રાધામ, જેને રણુજા તરીકે પણ ઓળખવામાં આવે છે, રામાપીરના ભક્તો માટે આ શ્રદ્ધાનું કેન્દ્ર છે. નવી બસ સેવા દ્વારા ભક્તોને સીધી અને આરામદાયક યાત્રાની સુવિધા મળશે. બસ સેવા શરૂ થતાં ચકલાસીના આસપાસના ગામોમાં આનંદની લાગણી જોવા મળી છે. જણાવી દઈએ કે બસ દરરોજ બપોરે ચાર કલાકે ચકલાસી બસ સ્ટેશનથી ઉપડશે અને ચકલાસીથી રામદેવરા સાતસો બોતેર કિલોમીટર પર સાતસો વીસ રૂપિયા ભાડા સાથે બસ ચાલશે.
આજે ચકલાસીથી રામદેવરાની બસનું સેવા ચાલુ થઈ છે. મહુધા વિધાનસભામાં ચકલાસી શહેર જે ભાવિક ભક્તોની રજૂઆત હતી, એ રજૂઆતના ધ્યાને લઈ અને રાજ્યના મુખ્યમંત્રી મૃદુ અને મક્કમ એવા ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને ગૃહમંત્રી શ્રી અને પરિવહન મંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબને ટૂંક સમયની અંદર રજૂઆત કરી અને આખા ખેડા જિલ્લાની અંદર સૌથી પહેલી બસ રામદેવરાથી રણુજા જવા માટેની પહેલી બસ સેવા શરૂ થઈ રહી છે. આ બસનું ભાડું સાતસો ને બોતેર કિલોમીટરના સાતસો ને વીસ રૂપિયા ભાડું નક્કી કરવામાં આવ્યું છે અને આજુબાજુના વિસ્તારની અંદર ચકલાસી શહેર જે રામદેવજી મહારાજને હંમેશા પૂજતા આવ્યા છે અને રામદેવજી મહારાજને લઈ દર્શન કરવા માટે જે જવા આવવાની તકલીફ પડતી હતી, એ આજે ટૂંક સમયની અંદર આજે અહીંયા આપણા રાજ્યના મુખ્યમંત્રીશ્રીએ અને હર્ષભાઈ સંઘવી સાહેબે જે મંજૂરી આપી અને દરરોજની ચાર વાગ્યાની બસ શરૂ ચાલુ શરૂ થવાની છે અને આખા વિસ્તારની અંદર સૌથી પહેલી બસ સેવા શરૂ થઈ રહી છે.
આજરોજ માન્ય ધારાસભ્યશ્રી દ્વારા ચકલાસી રામદેવરા બસને લીલી ઝંડી આપી એની શરૂઆત કરવામાં આવેલ છે. સદર બસનું ભાડું સાતસો ને વીસ રૂપિયા રહેવા પામશે અને સાતસો ને બોતેર જેટલા કિલોમીટર થશે અને સદર વ્હીકલ જે છે એ દરરોજ ચાર કલાકે અહીંયાથી રવાના થશે અને આ દૈનિક સર્વિસ રહેશે.